ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તીખી તમતમતી મસાલેદાર ભાખરી. ભાખરી બનાવવા માટે લઈશું ભાખરીનો કકરો લોટ, ઝીણો લોટ રોટલીનો, આ તલ લીધા છે, લીલી ડુંગળી છે, લીલા ધાણા, લીલા મરચાં, સૂકી ડુંગળી, અજમો અને ઘી. ભાખરી બનાવવા માટે લીલી ડુંગળી અને સૂકી ડુંગળી ઘીમાં પહેલાં સાતળી લઈશું. નાખીશું જીરું, પછી સૂકી ડુંગળી. સૂકી ડુંગળી થોડી સતળાઈ જાય પછી લીલી ડુંગળી નાખવી. હવે નાખીશું લીલી ડુંગળી. હવે નાખીશું મરચાં. મરચાં મેં ઝીણા કટ કરીને લીધા હતા. એમાં નાખીશું મીઠું, સ્વાદ મુજબ નાખવું, હળદર, ધાણા જીરું, લાલ મરચું. એમાં નાખીશું લીલા ધાણા, તલ. આ બધાને મિક્સ કરી લેવું. આને હવે 5-10 મિનિટ ઠંડુ થવા દઈશું. આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને કથરોટમાં કાઢી લઈશું. હવે આમાં નાખીશું અજમો, ઝીણો લોટ, કકરો લોટ, થોડું થોડું પાણી નાખીને લોટ બાંધતા જઈશું. એકદમ ઢીલો પણ ના રાખવો અને એકદમ કઠણ પણ ના રાખવો. હવે ભાખરી વણવાની તૈયારી કરીશું.
આ રીતનો થવો જોઈએ. વણતા પહેલાં આપણે થોડો કોરા લોટમાં બોળી લઈશું, પછી સ્ટાર્ટ કરીશું. હવે આને શેકી લઈશું. ભાખરીને આપણે ઘીમાં શેકીશું. ભાખરી શેકાઈ ગઈ છે, તો હવે આવી રીતે કરી લેવી બધી ભાખરીઓ. ભાખરી તૈયાર થઈ ગઈ છે. દહીં તિખારી સાથે સર્વ કરીશું. દહીં તિખારીની રેસીપી જોઈતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. આજના વિડીયોને લાઇક કરો, શેર કરો અને Subscribe કરો.